Bharuch સીટ અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે ભરૂચમાં વસાવા વર્સેસ વસાવાના એકબીજા પર શાબ્દિક પ્રહારો પણ ચાલી રહ્યા છે. ત્યારે મનસુખ વસાવા એ એકવાર ફરીથી ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તેમના જ ગામનો અને સમાજનો યુવક સુનિલ વસાવા જે છે તેમણે મનસુખ વસાવા પર આકરા પ્રહારો કર્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુનિલ વસાવાનું કહેવું છે કે જ્યારે તેમણે મનસુખ વસાવાને મદદ માટે ફોન કર્યો ત્યારે તેમણે ખૂબ જ અભદ્ર ભાષામાં વાત કરી અને કહ્યું, તું મને ના શીખવાડીશ, મને મારું કામ કરતા આવડે છે. વધુમાં તેમણે શું કહ્યું છે આ વિડીયોમાં, શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં.
નમસ્કાર, હું છું સુનિલ વસાવા કરજણથી. થોડા ટાઈમ પહેલાં જે ફૂલવાડી ગામ છે ત્યાંથી એક કોલ આવ્યો હતો મારા પર, જે મદદ માટે એક મારો ફ્રેન્ડ છે એને કોલ કર્યો હતો. તો મેં આપણા સાંસદ છે જે મનસુખભાઈ વસાવા, એમને કોલ કર્યો ને એક મદદ માટે કોલ કર્યો હતો. તો મને કહેતા હતા કે તું બહુ હોશિયારી ના માર, મને બધી ખબર પડે છે, મારે મારું કામ કેવી રીતે કરવાનું બધું મને ખબર પડે છે. એ રીતના મારી જોડે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી. તો હું આજે મનસુખભાઈને કહેવા માગું છું કે એ જે ઘટના ઘટી હતી એનું બી સોલ્યુશન તમારાથી થયું નથી. ત્યારબાદ બીજી વાત કે મને તમે એવું કહેતા હતા કે તું કરજણથી આટલા બધા લાંબો ના થા, તો મનસુખભાઈ તમે બી ભૂલો છો. જે તમારું સાંસદ પદ છે એ કરજણ શિનોર એમાં જ આવે છે લોકસભામાં. ને બીજી વાત કે મારી કરજણ ને શિનોરની જનતાનો આભાર વ્યક્ત કરું છું કે મને એમને દાવા સાથે કીધું છે કે સુનિલભાઈ તમારી સાથે એમને આવી રીતે વાતચીત કરી, અમે તમને ગેરંટી આપીએ છીએ કે મનસુખભાઈને અમારા કરજણ શિનોરમાં પ્રવેશ આપીએ નહીં, અમારા આદિવાસી સમાજમાં એક પણ સભા એમની થવા દઈએ નહીં. ત્યારબાદ બીજી વાત કે મનસુખભાઈ બહુ મોટી મોટી વાતો કરે છે કે હું એક નાક દબાવું તો કરોડો રૂપિયા ઉતારી શકું. તો જે વખત માનવ સર્જિત પુલ આવ્યો હતો તે વખતે બી મેં એમને કોલ કર્યો હતો, કીધું હતું કે મનસુખભાઈ આ ઘર પડી ગયું છે, નાના નાના છોકરાઓ છે, તો શું કરીએ, નદીમાં કૂદી પડીએ, તો મુલાકાત લો તમે. તો કે હું તો ગાંધીનગર છે. તો હું તમે સાંસદ એટલા માટે બન્યા છે કે જ્યારે પાણી આવે કે ગરીબો મરી જતા હોય ત્યારે તમે ત્યાં કમલમમાં આરામથી એસીમાં બેસીને ચના મમરા ખાઓ, એ માટે તમને સાંસદ બનાવ્યા છે. ત્યારબાદ બીજી વાત કે જે ચૈતરભાઈની મેટર થઈ એમાં તમે એવું કહેતા કે કોર્ટ કોર્ટનું કામ કરે, ને પોલીસ સ્ટેશન પોલીસનું કામ કરશે, તેમાં કાયદાકીય કાર્યવાહી થવાની જ છે. ને આપણે કાયદાકીય કાર્યવાહીથી જે છે એ રીતે આપણે કોર્ટમાં લડવું પડે, બરાબર છે. ત્યારબાદ જે હર્ષદભાઈ વસાવા, જે રાજપીપળાના પૂર્વ ધારાસભ્ય કે એવું કોઈ છે, એ પણ એવું કહેવા માગે છે કે ચૈતરભાઈ ગુનામાં છે, આ છે તે છે, તો ગુનો તમે સાબિત કરી બતાવો. આ રીતે જે આદિવાસી સમાજને દબાવવાની વાત છે તે રીતે મનસુખભાઈ અનુસૂચિત 5 જે લાગુ ના થાય એનામાં મોટામાં મોટો હાથ મનસુખભાઈનો છે, એ બી મેં એમના મોઢેથી એક સ્ટેટમેન્ટમાં સાંભળેલું છે. એટલે આદિવાસી સમાજ હવે જાગી ગયો છે ને મનસુખભાઈ તમે તૈયારી કરવાનું છોડી દો, કારણ કે જે 15 લોકોનું લિસ્ટ આવ્યું છે એમાં તમારું નામ પહેલું છે, તમારી ટિકિટ કપાય છે, એટલે તમે તૈયારી કરવાનું બંધ કરી દો.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.